ગ્રંથ વિમોચન પ્રવીણસિંહ ઉમેદસિંહ jadeja સોળિયા ગ્રંથ વિરલ વ્યક્તિ વિમોચનના આજના આપણા સમારંભના અધ્યક્ષ, આપણા સૌનું ગૌરવ રાજ પરિવારમાંથી પધાર્યા છે એવા માધાદાસી સાહેબ, એવા જ વિમોચનના પરમ પૂજ્ય સ્વામી પરમાનંદજી સરસ્વતીજી, એવા જ રાજ પરિવારમાંથી પધારેલ અને રાજ્યસભાના સાંસદ એવા કેસરીદેવસિંહ, આપણી વચારેથી હમણાં જ ગયા એવા શક્તિસિંહ ગોહિલ, એવું જ વિરલ વ્યક્તિ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું વર્ષો સુધી નેતૃત્વ કર્યું અને પૂર્વ સાંસદ એવા રાજેન્દ્રસિંહ રાણા સાહેબ, એવા જ પૃથ્વીસિંહ ગોગુભા, એવા જ હમણાં આપણી વચ્ચે બોલ્યા એવા મયુરધ્વજસિંહ, હરદેવસિંહ રાવલ, અજીતસિંહજી, દિગ્વિજયસિંહ, વનરાજસિંહ બાપુ, પ્રવીણભાઈ માકડિયા, લાખાભાઈ, અશોકભાઈ ડાંગર, મંચસ્થ સૌ આગેવાનો, સામે બેઠેલા વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, વિરલ વ્યક્તિ આજે આપણી વચારે નથી પ્રવીણસિંહ સાહેબ, પણ એની યાદ હંમેશા આપણી વચારે છે. પ્રવીણસિંહ સાહેબ હંમેશા પોતાનો પરિવાર નહીં પણ સમાજના દરેક વ્યક્તિને એ રીતનું એને ઉછેર કર્યો છે કે આ મારા પરિવારની વ્યક્તિ છે. એવા નાના બાળકને જેમ પરિવારના સભ્ય જેમ ઉછેરે એમ આખી સમાજને એને એક પરિવારના સભ્ય તરીકે વર્ષો સુધી આ સમાજમાં એને સેવા આપી છે. સૌરાષ્ટ્રમાં અનેક લોકો એવા પ્રેરણા સ્ત્રોત રહે કે પ્રવીણસિંહ સાહેબને આદર્શ વ્યક્તિ તરીકે માને છે. રાજપૂત તરીકે સમાજમાં કઈ રીતનું જીવન જીવવું એ પ્રવીણસિંહ સાહેબ જ્યારે પણ અમને મળતા અથવા ફોન આવ્યો હોય તો હું તો એનાથી ત્રીસ પાંત્રીસ વર્ષ નાનો હોઈશ, તો હકુભા ભાઈશ્રી, હકુભા ભાઈશ્રી ભાઈ નાનો બાળક હોય કે સાઠ વર્ષના વડીલ હોય, એક આદર્શ વ્યક્તિ તરીકે દરેકને કાયમી માટે પ્રવીણસિંહ સાહેબે સંબોધાય છે. આજે આપણી વચારે નથી પણ એના દીકરા અજયભાઈ અને એનું પરિવાર જોવો એટલે આપણે એમ થાય લાગે કે રાજપૂત તરીકે કઈ રીતનું જીવવું જોઈએ જીવન, એ એના ગુણ હંમેશા આપણી વચારે રહે અને જ્યાં હોય એના આત્માને શાંતિ મળે અને આપણે બધાને એની પ્રેરણા હંમેશા મળતી રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. આજે વિશેષ ગ્રંથ વિમોચન જે કર્યું છે ત્યારે સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે વ્યક્તિની જરૂર હતી, જે લોકો સુધી વાત પહોંચાડવાની, એ ગ્રંથ ના માધ્યમથી લગભગ તો અહીંયા દરેક સમાજના તેને ઓળખે જ છે, પણ બહારના વ્યક્તિ પણ બીજા સમાજમાં પણ એને આદર્શ વ્યક્તિ તરીકે જોતા હતા. ગ્રંથના માધ્યમથી એનું જીવન શું હતું એ પણ આપણે સમજી શકીએ. ખાસ તો મયુરભાઈ વાત કરી, પૂર્વ વક્તાએ પણ ઘણી વાત કરી. રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું પાટનગર છે અને એમાંય આપણા મયુર રાજા જેવા વ્યક્તિત્વ હંમેશા સમાજની પડખે ઊભા હોય છે. ત્યારે આ પાટનગર, મારી એવી વિનંતી, એની પહેલા પણ આપણે મયુર રાજા સાહેબ વાત થઈ હતી કે સૌરાષ્ટ્ર રાજપૂત સમાજની ખૂબ મોટી મેજોરિટી છે. અમદાવાદ, ગાંધીનગર ક્લાસ વન અને ક્લાસ ટુ એકેડેમી ચાલુ છે. રાજકોટમાં સૌરાષ્ટ્રમાં ક્લાસ વન, ક્લાસ ટુ રાજપૂત સમાજની બોર્ડિંગ બને, એમાંથી વિદ્યાર્થી ક્લાસ વન અને ક્લાસ ટુ સુધી પહોંચે એવા આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરવા જોઈએ. મયુરભાઈ વાત કરતા હતા એ વાત સો ટકા સાચી છે, પણ રાજકોટમાં એવી વ્યક્તિઓ આમાં સામે બેઠા એને જોઈ શકું કે એક એક બબે કરોડ ફંડ આપી શકે એવા સો વ્યક્તિ આમાં છે. પણ માણસને કોમ્પ્યુટર યુગ છે, એકવીસમી સદી છે, દુનિયા ખૂબ આગળ ચાલે છે, ત્યારે આપણે બે વ્યક્તિ બે વસ્તુ માટે ખૂબ જરૂરી છે, આપણા બાળકને ભણાવવા અને પૈસા કમાવવા, પણ માત્ર આપણા માટે નહીં, સમાજ માટે પણ આમ ઉદાર હાથે થોડુંક આપણે દેવું જોઈએ કે આપણે બધા અહીંયા અહીંયા ઉપર બેઠા નીચે બેઠા આપણે બધા પૈસાનું રખોલું કરવા આવ્યા છે. જેમ તમે ઉદાર હાથે દેશો એમ ભગવાન પણ તમને આપશે. એટલે અહીંયા રાજકોટ છે, અહીંયા અશોકભાઈ બેઠા છે, પ્રવીણભાઈ માકડિયા બેઠા છે, લાખાભાઈ બેઠા છે. કોઈ સમાજની આપણે પોઝિટિવ વાત લેવી હોય ને તો પાટીદાર સમાજ, આહિર સમાજ, સુરતમાં એના લગ્ન હોય, બીજે ક્યાંય લગ્ન હોય, પાટીદારમાં જ્યારે ભાંડ કરવાની વાત આવે ત્યારે એક દિવસમાં આપણે જોતા હોય છાપામાં તો પાંચસો પાંચસો કરોડનો ફંડ થતો હોય. અમારા આહિર સમાજ જામનગર જિલ્લો હોય કે સૌરાષ્ટ્ર હોય કે સુરત, પાંચસો એના સમૂહ લગ્ન હોય અને ક્યાંય પણ ફંડ કરવો હોય તો સો બસો કરોડ એક દિવસમાં ફંડ થાય. ત્યારે આપણામાં એ ઘણી ઘટ છે, આપણે દઈ શકીએ છીએ. ત્યારે સમાજમાં જ્યારે આપણે જીવન આપ્યું હોય માણસને, રાજપૂત સમાજમાં જ્યારે ભગવાન જન્મ આપ્યો હોય ઉચ્ચ કોટીમાં, ભગવાન એક રાજપૂત અને બ્રાહ્મણ ઉચ્ચ કોટીનું જીવન જ્યારે આપણે જીવતા હોય ત્યારે બધાને વિનંતી છે કે આપણા માટે નહીં, આપણા સમાજ માટે. રાજપૂત હંમેશા દરેક સમાજની રક્ષા કરી છે. ત્યારે પ્રવીણસિંહ સાહેબના જીવનમાંથી આપણે કંઈક પ્રેરણા લઈ રાજકોટ કાયમી માટે યાદગાર રહીએ. આજે કે આ સાહેબના વિરલ વ્યક્તિ ગ્રંથ વિમોચનમાં આપણે બધા ભેગા થયા હતા અને માધાતાસિંહના આગેવાનીમાં આપણે ફંડ શરૂ કરીએ અને ક્લાસ વન અને ક્લાસ ટુ અહીંયા બોર્ડિંગ બને એવી સૌને વિનંતી સાથે મારી વાત પૂરી કરું. જય માતા.
ખૂબ ખૂબ આભાર સાહેબ.